આપણા લોકો થોડાક પણ નવરા થાય એટલે આંદોલનો કરે કે ભાઈ અમને વિસ્થાપિતોના વ્યવસ્થા કરી આપો, આપણા છોકરાઓ કોઈ નવરા થાય એટલે રોજગારી માગીએ, સારા શિક્ષણ માટે આંદોલન પર ઉતરી જઈએ, મોંઘવારી સામે આંદોલન પર ઉતરી જઈએ. એટલે વ્યવસ્થા એવી પ્રકારની બની છે કે સરકાર બી એવું વિચારે કે આ લોકોને કંઈ ને કંઈ કામમાં જોતરાયેલા રાખવાના, કંઈ ને કંઈ કામમાં વ્યસ્ત રાખો, જેથી કરીને આ વિસ્તારોમાંથી કોઈ માંગણી અમારા સુધી ના આવે. નહીં તો આજે પુષ્કળ પ્રમાણના વર્ષો જૂના પ્રશ્નો છે, આપણા વિસ્થાપિતોના પ્રશ્નો છે. કેટલાક આપણા વિસ્તારોમાંથી સાગબારા વિસ્તારમાં જંગલ જમીન ખેડવા જાય છે, એ વર્ષોથી ખેડે છે, એમના પર સનતો પણ છે, પોતાનો કબજો પણ છે, છતાં આ ચાલુ વર્ષે ત્યાંના જંગલ ખાતાવાળા એમને હેરાન કરે છે, કરવા દેતા નથી. જ્યારે જાય બધો સામાન ભરી નાહી જાય છે. એ પ્રશ્ન પડતર છે. આ વિસ્તારમાં જ્યારે પણ રોડ રસ્તા આવે, આગળ આ રસ્તો જતો હતો ત્યારે પણ આપણે ડાબકા, ટાકની, મોહપાડા બધા જ પાટલામાં બધા સાથે બેસીને એનું નિરાકરણ લાવ્યા હતા. એવા અનેક પ્રોજેક્ટો પણ આવવાના છે. વિકાસ થાય, આપણે ત્યાંથી રોડ પર શાળા બને, નહેરો પણ નીકળે, રેલવે પણ જાય, બધું જ થાય, અમને તો કોઈ જ વાંધો નથી, વિકાસ થવો જ જોઈએ. પણ જ્યારે જમીનોના પ્રશ્નો આવે, ઘરો તૂટે, કોઈનો બોર જતો રહે, કોઈનો કૂવો જતો રહે. આજે જ દત્તવાડા, ગોનાંબા, ખોપી અને એ વિસ્તારના ખેડૂતો આજે જ આવ્યા હતા. એમની સાથે જ મારે 1 કલાક બેસવું પડ્યું. કાર્યપાલક ઇજનેરને બોલાવ્યા, જેટકોમાંથી ભરૂચથી આવ્યા, એમનો સ્ટાફ આવ્યો, એમના કોન્ટ્રાક્ટર આવ્યા. એ જે થાંભલાની લાઈનો ખેંચીને આમ જાય છે, તો એક થાંભલાના કેટલું વળતર મળશે, કેટલી જમીન છે, એનું સંમતિ કેમ લેતા નથી, એ બધા પ્રશ્નો હતા. આજે જ એમનું બેસીને નિરાકરણ આવે એના માટે અમે ઘણો પ્રયત્ન કર્યો, પણ ખેડૂતોને બધા સાથે હજુ સંકલન નથી થયું. તો કહેવાનો મતલબ પ્રોજેક્ટો તો એમના રીતે આવવાના છે, કરવાના છે, બધું જ બરાબર છે. પણ હવે તમે મને ધારાસભ્ય બનાવ્યો છે તો અમે લડવાના છે, લડીએ છે. તમે બધા મોબાઈલમાં જોવ જ છો કે કોઈ બાળકો માટે, આપણા છોકરાઓ માટે શિષ્યવૃત્તિ બંધ થઈ જાય એના માટે પણ અમે લડીએ. આપણા ખેડૂતો કોઈ જગ્યાએ જમીન સંપાદનો થાય એના માટે પણ અમે લડીએ છીએ. વિસ્થાપિતોને ન્યાય મળે એના માટે પણ લડીએ છીએ. ખેડૂતોને સારા ભાવ મળે એના માટે પણ લડીએ છીએ. તો બધું ચાલે છે, પણ સાથે સાથે જે પણ સરકારી યોજનાઓ છે એ તમારા સુધી કઈ રીતના પહોંચે, તમે એનો લાભ કઈ રીતના લો, એ પ્રયાસો કરીએ આપણે. એના માટે આજે આપણે બેઠક બોલાવી છે. નહીં તો સરકાર તો ધારે છે કે તમે બધા વ્યસ્ત રહો, તમે નવરા જ નહીં રહો, તમારું ચાલ્યા કરે, એટલે કોઈ કોઈને કોઈ પૂછે નહીં, સરકાર પર માગે નહીં, આંદોલન થાય નહીં. એટલા માટે તો તમે જોઈ લો, સરકારે આધાર કાર્ડ બનાવ્યા, સરકારે આધાર કાર્ડ આપ્યા, રેશન કાર્ડ આપ્યા, આપણા કટિયા પણ નીકળે, પણ ફરી પણ સરકાર ઈચ્છે છે કે એમાં પણ લોકો થોડા વ્યસ્ત બની રહે.
હવે આધાર કાર્ડ સરકારે જ આપ્યા છે અને સરકાર જ એવું કહે છે કે આધાર કાર્ડને તમે અપડેટ કરાવો, નહીં તો હવે પછી તમને કોઈ લાભ મળશે નહીં. આપણે બધા ગયા ને, છોકરાની શિષ્યવૃત્તિ બંધ થઈ જશે, પૈસા બંધ થઈ જશે, આ થશે, તે થશે, તો આપણે બધા જ 2 મહિના સુધી લાઈનો પર લાગી ગયા કે ભાઈ અપડેટ કરાવવા આવ્યા છે, અપડેટ કરાવવા આવ્યા છે. થોડી વાર થઈ, હજુ એ પૈતું નતું ત્યાં સુધી સરકારે કીધું ભાઈ આ રેશન કાર્ડને કેવાયસી કરાવો, નહીં તો તમારું અનાજ બંધ થઈ જશે. કીધું કે નહીં કીધું આપણને? પાછા આપણે 2 મહિના કેવાયસી ના ચક્કરમાં ફર્યા છે, હજુ ચાલે જ છે, હજુ રેશન કાર્ડના કેવાયસી ચાલે છે. ત્યાં સુધી સરકારે પાછી જાહેરાત કરી કે તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે અને ખેડૂત તરીકેના લાભો લેવા માટે તમારે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. કીધું કે નહીં કીધું આપણને? તો આપણા કટિયા નીકળે છે, કટિયામાં નામ છે, તો ખેડૂત થયા કે નહીં થયા આપણે? હવે એને રજીસ્ટ્રેશન કરાવો તો જ બધા લાભ મળે. આજ તો કેવી સિસ્ટમ, પાછા એમાં 2 મહિના આપણે દોડતા થઈ જઈશું. તો વર્ષે દાડે કોઈ કામ કર્યા વગર આ બધા પુરાવા ભેગા કરવામાં આપણી અડધી જિંદગી જતી રહી છે. જતી રહી છે કે નથી જતી રહેતી? કેટલાક આપણા વડીલો, સંતો મહંતો આપણા સંતવાણીમાં કહે છે કે ભાઈ 84 કરોડ કે 84 લાખ યોનીમાંથી પ્રસાર થઈને આવ્યા છે, હારું કર્મ કર્યું છે તો આ માનવીનો જન્મ મળ્યો છે. કે છે ને બધા હારા કર્મ કરેલા છે તો આજે આપણે માનવ તરીકેનો જન્મ મળ્યો છે. આ પૃથ્વી પર સૌથી બુદ્ધિશાળી કોઈ હોય તો એ માનવી છે. માનવી છે ને? માનવી ધારે તે કરી નાખે. ત્યારે આ માનવીનું જીવન મળ્યું છે, પણ માનવીના જીવનમાં આપણે હું તમે બધા ડાબકાના છો, તમે ભારતના નાગરિક છો એ સાબિત કરવા માટે કેટલા પુરાવા જોઈએ? યાદ છે તમને? કેટલા પુરાવા જોઈએ? તમે દેશના નાગરિક છો, તમે સાગબારા તાલુકાના ડાબકા ગામના રહેવાસી છો, એ તમે સાબિત કરવા માટે, ભારતના નાગરિક સાબિત કરવા માટે પહેલા તો જન્મ થાય એટલે જન્મનો દાખલો જોઈએ, પછી આધાર કાર્ડ જોઈએ, જોઈએ કે નહીં જોઈએ? પછી આવકનો દાખલો જોઈએ, પછી જાતિનો દાખલો જોઈએ. એક એક દાખલા માટે કેટલા ધક્કા ખાવા પડે ખબર છે ને? પછી જાતિનો દાખલો જોઈએ, પછી સર્ટી જોઈએ સ્કૂલનું, જોઈએ છે કે નથી જોઈતું? પછી ઘરવેરાની પાવતી જોઈએ, લાઇટ બિલ જોઈએ, જોઈએ કે નહીં જોઈએ? આકારણી જોઈએ, પછી પોલીસ સ્ટેશનનો એનઓસી નો પણ દાખલો માંગે છે કે ભાઈ તમારે પોલીસ સ્ટેશનને એનઓસી લાવો, તમારે પંચાયતમાં કોઈ લેણું બાકી છે કે એનો પણ દાખલો માંગે છે, માંગે છે કે નહીં? તમે એપીએલ છો કે બીપીએલ છો, માગે કે નહીં માગે? રેશન કાર્ડ જોઈએ, માગે છે કે નથી માંગતા? એ માગે. પછી પાન કાર્ડ જોઈએ, તમે IT return ભરો છો કે નહીં, ઇન્કમ ટેક્સ ભરો છો કે નહીં એ પણ જોઈએ, તમારે પાસપોર્ટ જોઈએ, આ જોઈએ, તે જોઈએ. કેટલા જાતના પુરાવા કાગળિયા ભેગા કરવા પડે છે. એમાં જ અડધી જિંદગી આપણી જતી રહી છે. જતી રહી છે કે નહીં?